આવતીકાલના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાવનગરની મુલાકાતે છે, જેને લઈ SPG દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું. ભાવનગર એરપોર્ટથી લઈ સભાસ્થળ સુધી રોડના રૂટ પર કરાયું રિહર્સલ. પીએમ મોદીના આગમનને લઈ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. પીએમ મોદીના રૂટ પર SPG દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું. મહિલા કોલેજ સર્કલથી પીએમ મોદી કરશે રોડ શોની શરૂઆત અને સભા સ્થળ સુધી કરશે રોડ શો. સવારે દસ કલાકે પીએમ મોદી મહિલા કોલેજ સર્કલથી રોડ શો કરશે. ભાવનગર જવાહર મેદાન ખાતે પીએમ મોદી જાહેર જંગી સભાને સંબોધન કરશે. પીએમ મોદીના રોડ શો દરમિયાન SPG દ્વારા ચાર ડીવાયએસપી, બસોથી વધુ પીઆઈ અને ચાર હજાર કરતાં પણ વધારે પોલીસ કર્મચારી બંદોબસ્તમાં જોતા જોવા મળશે. Bureau report, Bhavnagar.
પીએમ સાહેબનો જે ભાવનગરમાં પ્રોગ્રામ છે એના હિસાબથી અત્યારે એક રિહર્સલ ચાલુ છે અને સાથે સાથે અ, છેલ્લા દિવસોથી અમારે અ, જિલ્લામાં બંદોબસ્તની બધું પ્લાનિંગ થઈ ગઈ છે અને કુલ મળીને અમારા ચાલીસ જેટલા સિનિયર અધિકારીઓ અને બસોથી ઉપર પીઆઈ, પીએસઆઈ અને લગભગ ચાર હજાર જેવા પોલીસ કર્મચારીઓ અને અન્યનો બંદોબસ્ત ગોઠવાઈ ગયું છે. અ, વારંવાર રિહર્સલ પણ થઈ ગયું છે અને અ, જે અ, બધા જે ભાવનગર સિટીના આજુબાજુના વિસ્તારોને નો ડ્રોન એરિયા તરીકે પણ જાહેર કરી દીધું છે. પાર્કિંગ માટે, અ, લોકોના જે વાહનોની અવરજવર માટે પણ એક ખાસ પ્લાનિંગ થઈ ગયું છે, જે ડાયવર્ઝન પ્લાન કરવું છે, આ બધું થઈ ગયું છે અને અત્યારે એવી રીતે અમારે બંદો જે છે હાલ અત્યારે ચાલુ છે.
સાહેબ, કેટલા પીઆઈ, પીએસઆઈ, ડીવાયએસપી, કેટલા એસપી, કેટલા?
એમાં જે કીધું ચાલીસ જેટલા સિનિયર ઓફિસર્સ, પીઆઈ, પીએસઆઈ બસોથી ઉપર અને ચાર હજાર જેટલા અમારા જે છે પોલીસ અ, કર્મચારીઓ, અન્ય લોકોનો બંદોબસ્ત ગોઠવાઈ ગયું છે.